Amreli જિલ્લામાં મેઘરાજાનું સતત ધમાકેદાર બેટિંગ શરૂ છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Amreli જિલ્લામાં મેઘરાજા સતત ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. જાફરાબાદ શહેરમાં એક કલાકમાં એક ઇંચ જેવો વરસાદ પડેલો હતો. જાફરાબાદના રસ્તાઓ પાણી પાણી થયેલા હતા. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ પંથકમાં મેઘમહેર જોવા મળેલી હતી. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. જાફરાબાદના નાગેશ્રી, મીઠાપુર, દુધાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો હતો. સારા વરસાદથી લોકોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી બાજુ dhari ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડેલો હતો. dhariના ગઢિયા, ચાવંડ, બોરડી, ટીંબા, દલી, રાજગરિયા, નેસ, પાતલા, તરસિંગડા, વીરપુર, ખીસરી, દુધાળા સહિતના વિસ્તારોમાં અને dhari ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.